નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ખૂબ જ લાંબા સમયથી જેની રાહ જોવાઈ રહી છે તેવી આંગણવાડી બહેનોના જે મિત્રો ભરતી ચાલી રહી છે આંગણવાડીની, તેના નિમણૂક પત્ર એટલે કે ફાઇનલ ઓર્ડરને લઈ અને મિત્રો મહત્વના અપડેટ્સ અમને પ્રાપ્ત થયા છે. તો આજનો વીડિયો મિત્રો આ અપડેટ્સ માટે જ છે. મિત્રો, ઘણા લાંબા સમયથી મિત્રો અમારી સાથે જોડાઈ રહેલ બહેનો કોમેન્ટ બોક્સમાં મિત્રો અમને ઓર્ડર ક્યારે આવવાના છે તેના વિશે પૂછતા હતા, પરંતુ અમે છેલ્લા ઘણા સમયથી મિત્રો અલગ અલગ જિલ્લાઓના જે પીઓ છે, પ્રોગ્રામ ઓફિસર્સ અને આઈસીડીએસ શાખાના સીડી સીઆઈપીડી સાહેબ સાથે મિત્રો અમે કોન્ટેક્ટમાં હતા અને આઈસીડીએસ ઓફિસર્સને મિત્રો અમે કોન્ટેક્ટ કરતા અમને ખૂબ જ સમય લાગ્યો અને અંતે અમને જાણવા મળ્યું છે કે ઓર્ડર ક્યાં સુધીમાં મળશે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે જે આંગણવાડી ભરતી બે હજાર ત્રેવીસ છે કાર્યકર અને તેડાગર બહેનો માટેની દસ હજાર ચારસો છન્નુંની, તો આ દસ હજાર ચારસો છન્નું બહેનોને ઓર્ડર ક્યારે મળશે આજના વિડીયોમાં વિગતવાર જાણીશું. સાથે જ મિત્રો એ પણ જાણીશું કે ઓર્ડર મળ્યા બાદ કેટલા સમયમાં હાજર થવું જોઈએ અને કોઈ બહેનોને જો કોઈ પણ જાતનો કોઈ પ્રોબ્લેમ હોય અથવા તો કોઈ તકલીફના કારણે તેઓ જો જોઈન નથી કરી શકતા તાત્કાલિક, તો મિત્રો તેમણે શું કરવું જોઈએ, તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું. તો વીડિયો અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને સાથે જ બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને આવી ભરતીઓના નોટિફિકેશન, વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓને લગતા, જનરલ નોલેજને લગતા વિડીયોઝ અને મિત્રો કર્મચારી પેન્શનર્સ અને યોદ્ધાઓના પરિપત્રો અમારી ચેનલ પરથી તમને ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો આપ સૌ જાણો છો તે પ્રમાણે મિત્રો ગત નવેમ્બર મહિનામાં મિત્રો જે છે તે સમગ્ર ગુજરાત રાજ્યમાં દસ હજાર ચારસો ને છન્નું જે આંગણવાડી કાર્યકર્તા અને તેડાગર માટેની જે ભરતી છે તેના માટેના ઓનલાઈન એપ્લિકેશન આઠ નવેમ્બરથી ત્રીસ નવેમ્બર સુધી જે ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગની સાઇટ છે મિત્રો, વેબસાઇટ ઈએચઆરએમએસ પર જે છે તે મંગાવવામાં આવ્યા હતા મિત્રો. અને મિત્રો ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયા બાદ દસ્તાવેજ ચકાસણી કરી અને જિલ્લા લેવલે તમામ જિલ્લાઓના જે મેરિટ છે તે મિત્રો કામચલાઉ મેરિટ ઓગણીસ ડિસેમ્બરે બહાર પાડવામાં આવ્યા હતા અને જેના સામે વાંધા અરજીઓનો સમયગાળો વીસ ડિસેમ્બરથી ત્રીસ ડિસેમ્બર સુધીનો હતો. અને વાંધા અરજી જે છે અપીલ તેનો નિકાલનો સમયગાળો ગ્રામ્ય અને મિત્રો મ્યુનિસિપાલિટી લેવલે જે કમિટી છે તેમણે ત્રીસ ડિસેમ્બરથી નવ જાન્યુઆરી સુધીમાં જે છે તે ગ્રીવેન્સ જે જેટલી આવેલી હતી વાંધા અરજી તેનો નિકાલ કરેલ અને ફાઇનલ મેરિટ જે છે તે મિત્રો નવ એક બે હજાર ચોવીસથી અલગ અલગ જિલ્લાઓમાં આવવાના શરૂ થઈ ગયેલ મિત્રો. મિત્રો હવે આપણે જો જેટલા મહિલા ઉમેદવારો, જે પણ મહિલા ઉમેદવાર પ્રોવિઝનલ ફર્સ્ટમાં હતા, તમામ જે ઉમેદવારો છે તેમને મિત્રો ઘણા ખરા ઉમેદવારો છે તેમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન લગભગ પંચાણું ટકા ઉમેદવારોનું મિત્રો જે છે તે સમાપ્ત થઈ ગયું છે. એટલે કે ક્યાંક ને ક્યાંક હજુ પણ પાંચ ટકા જેટલા ઉમેદવારો છે જેમના અલગ અલગ જિલ્લાઓના ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાકી છે મિત્રો. તો મિત્રો તમામ જિલ્લાઓના ડોક્યુમેન્ટ વેરિફિકેશન પત્યા બાદ જ ઓર્ડર મળવાનો છે તેવી માહિતી અમને પ્રાપ્ત થઈ છે મિત્રો. અને મિત્રો આપ સૌને જણાવી દઈએ કે જે દસ હજાર ચારસો ને છન્નું કાર્યકર અને તેડાગર બહેનોના જે ઓર્ડર છે તે ઓર્ડર મળ્યા બાદ તેમને મિત્રો કેટલા દિવસમાં હાજર થવાનું હોય છે તેના વિશે થોડી વિગતવાર વાત કરીએ તો મિત્રો આપ સૌ જાણો છો તે પ્રમાણે ઓર્ડર મળ્યા બાદ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેને નિમણૂક હુકમ મળ્યાની તારીખથી, એટલે કે જે દિવસે તમને કોલ આવે ત્યારબાદ આપણે દસ દિવસની અંદર ફરજ ઉપર હાજર થવાનું રહેશે. પરંતુ કોઈ મહિલા ઉમેદવાર કોઈ કારણોસર હાજર થઈ શકે એમ ના હોય, કોઈ સામાજિક પ્રસંગ હોય, કુટુંબમાં કોઈના લગ્ન, કોઈ મરણ પ્રસંગ હોય અથવા તો કોઈ ગર્ભવતી બહેન હોય કે જે તાત્કાલિક મિત્રો ઓર્ડર લઈ અને હાજર થવા ન માંગતા હોય, તો તેવા ઉમેદવારોએ જે તે જિલ્લાના સીડીપીઓ એટલે કે child child development programme officer C D P O શ્રીને કારણો સાથે હાજર થવાની સમય મર્યાદામાં વધારો કરવા માટે લેખિતમાં અરજી કરવાની ત્યાં ને ત્યાં જગ્યા ઉપર રહેશે. એટલે કે તમને મિત્રો જ્યારે કોલ આવશે, તમારું સિલેક્શન થઈ ગયું હશે, હવે તમને કોલ આવશે જિલ્લામાંથી, એટલે તમને જિલ્લા લેવલે આઈસીડીએસ શાખામાં ઓર્ડર માટે બોલાવવામાં આવશે. ત્યારે મિત્રો તમારે જો કોઈ કારણસર હાજર થવાનું ના હોય તો લેખિતમાં એક કાગળમાં લખી અને સીડીપીઓ સાહેબને જમા કરાવી એક કોપી પોતાની પાસે રાખી લેવાની હોય છે મિત્રો. હવે સંબંધિત સીડીપી શ્રીઓ હાજર થવાની સમય મર્યાદામાં પ્રથમવાર વીસ દિવસ અને બીજી વાર ત્રીસ દિવસ વધારો કરી શકશે. એમ સમય મર્યાદામાં હાજર થવાની જે સમય મર્યાદા છે શરૂઆતમાં તે સાહીઠ દિવસથી વધારી શકાશે નહીં. એટલે કે કોઈ પણ મહિલા ઉમેદવાર જે કાર્યકર અથવા તેડાગરમાં નોકરી લાગશે, જેમને ઓર્ડર મળશે, તેવા ઉમેદવારોએ મિત્રો સાહીઠ દિવસની અંદર, ઓછામાં ઓછા સાહીઠ દિવસની અંદર નોકરી પર હાજર થવું પડશે, નહીં તો તેમની જે જે મિત્રો જે તેમની નિમણૂક છે તે આપોઆપ રદ કરી દેવામાં આવશે. મિત્રો હાજર થતી વખતે કયા કયા પુરાવા લઈ જવાના છે ખાસ વાત, તો હાજર થતી વખતે મિત્રો જન્મ તારીખના પુરાવા માટે શાળા છોડ્યા અંગેના પ્રમાણપત્ર એટલે કે એલસીની પ્રમાણિત નકલ, શૈક્ષણિક લાયકાતના સર્ટિફિકેટ એટલે કે જો કાર્યકર બહેન હોય તો ધોરણ બાર પાસ, ગ્રેજ્યુએશન અને પીટીસી કરેલા હોય તેના મિત્રો સર્ટિફિકેટ્સ અને માર્કશીટની ઝેરોક્સો પ્રમાણિત નકલ, સાથે તેડાગર માટે મિત્રો ધોરણ દસ પાસ, બાર પાસ, પીટીસી અથવા ગ્રેજ્યુએટ કરેલા હોય તો તેના શૈક્ષણિક લાયકાતના તમામ પ્રમાણપત્રોની જે છે તે અસલ પ્રમાણપત્રોની મિત્રો સાથે જે છે તે પ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. અને આ પ્રમાણપત્રોની ચકાસણી અસલ પ્રમાણપત્રોની ચકાસણી સાથે જે છે તે આધારે બાળ વિકાસ યોજના અધિકારી પાસે રાખવાની કરાવવાની રહેશે. મિત્રો વાત કરીએ મિત્રો ક્યાં સુધીમાં મળી શકે છે નોકરીના ઓર્ડરની ખાસ, તો જે રીતે મિત્રો આપ ઈએચઆરઆઈએમએસ ની હાલ સાઇટ જુઓ છો તો સાઇટ ઉપર મિત્રો લગભગ બધા જ જિલ્લાઓના જે ગ્રીવેન્સ સ્ટેટસ છે તે મુકાઈ ગયા છે. એટલે કે તમામ જે જિલ્લાઓ છે તે તમામે તમામ જિલ્લાઓના જે ગ્રીવેન્સ સ્ટેટસ છે તે ગ્રામ્ય કક્ષાએ બનેલી જે જિલ્લાઓની કમિટી અને મહાનગરપાલિકાઓમાં બનેલી જે કમિટી હતી તે કમિટીઓએ તમામ જે વાંધા અરજીઓ છે તેનો નિકાલ કરી અને તેના જે અપડેટ છે તેના સ્ટેટસ છે તે મિત્રો હાલ ઈએચઆરએમએસ ની સાઇટ ઉપર મૂકી દેવામાં આવ્યા છે. ઘણા ખરા ઉમેદવારો છે તેમની અરજી મિત્રો નકારી દેવામાં આવી છે, પરંતુ હા કોઈ કારણસર કોઈ બહેનનું મિત્રો મેરિટમાં નામ આવતું હોય અને તેવા બહેનને મિત્રો જો આ કમિટી દ્વારા જો પાસ કરવામાં આવ્યા હોય તો એમની સુનાવણી અપીલ સાંભળવામાં આવી હોય તો તેવા બહેનને મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે છે તે ટૂંક સમયમાં મિત્રો જે તે જિલ્લાઓમાં બોલાવવામાં આવશે. મિત્રો હાલ આપણે જોઈએ તો મિત્રો જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો કાર્યક્રમ છે તે લગભગ હવે બધા જ જિલ્લાઓનો સમાપ્ત થઈ ગયો છે. ફક્ત હાલ બે જિલ્લાઓ એટલે કે પંચમહાલ અને કચ્છ જિલ્લાના જે છે તે દેખાઈ રહ્યા છે અને આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન હાલ બાકી હોવાથી હાલ જે ઓર્ડર છે તે મિત્રો દરેક જિલ્લાઓના છે તે હોલ્ડ ઉપર મૂકવામાં આવે છે, કારણ કે જે ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા તમામ જિલ્લાઓના ગ્રીવેન્સ સ્ટેટસ છે તે અપલોડ કરી દીધા છે. હવે ગ્રીવેન્સ સ્ટેટસ અપલોડ થયા બાદ તમામ જિલ્લાઓના જે બાકી રહેલા ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે તે પણ સમાપ્ત કરી દેવામાં આવશે અને ત્યારબાદ જ એક સાથે તમામ જિલ્લાઓમાં તબક્કાવાર ફાઇનલ ઓર્ડર આપવામાં આવશે. અમારી ટીમ દ્વારા મિત્રો અલગ અલગ જિલ્લાઓના આઈસીડીએસ ઓફિસર અને પ્રોગ્રામ ઓફિસર સાથે ચર્ચા કરતા જાણવા મળેલ છે કે જે ફાઇનલ ઓર્ડર છે તે મિત્રો એક માર્ચ પછી તબક્કાવાર વિવિધ જિલ્લાઓમાં આપવામાં આવશે. એટલે કે હજુ પણ પંદર દિવસ જેટલો સમયગાળો મિત્રો જે છે તે આ જે ફાઇનલ મેરિટ છે તે આવવામાં લાગી લાગી શકે છે. ફાઇનલ જે ઓર્ડર છે તે આપવામાં આવવામાં લાગી શકે વાર મિત્રો. નોકરીના ઓર્ડર જે છે તે માર્ચ મહિનામાં મળશે મિત્રો. એટલે કે એક માર્ચ પછી તમામને જે તે જિલ્લાઓમાં પ્રોવિઝનલ પોસ્ટમાં જે સિલેક્ટ થયેલા બહેનો છે તેવા બહેનોને મિત્રો વારાફરતી દરેક જિલ્લાઓમાં બોલાવી અને જિલ્લા લેવલે આ ઓર્ડર આપવામાં આવશે અને ત્યાંથી નિમણૂક પરિશિષ્ટ સાત પ્રમાણે નિમણૂક પત્ર આપી અને દિવસ દસ દિવસની અંદર જે તે ગામમાં તમારે નોકરી પર હાજર થઈ જવાનું હોય છે. તો મિત્રો આમ અમને જે અપડેટ્સ પ્રાપ્ત થયા હતા અમે અમારી ટીમને મિત્રો તે અપડેટ્સ આપની સમક્ષ લઈને આવ્યા છીએ. આશા રાખીશું કે ઘણા લાંબા સમયથી કોમેન્ટ બોક્સમાં લખનાર બહેનો આ સમાચારથી સંતુષ્ટ હશે અને હજુ પણ પંદર દિવસની બહેનો તમારે રાહ જોવાની છે. પંદર દિવસ પછી એટલે કે એક માર્ચ પછી ધીરે ધીરે દરેક જિલ્લાઓના જે છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમાપ્ત થયા પછી ઓર્ડર માટેના કોલ દરેક જિલ્લાઓમાં જિલ્લા લેવલેથી તમને આવવાના શરૂ થઈ જશે. આશા રાખીશું કે આ માહિતીથી તમે સંતુષ્ટ હશો. જય હિન્દ, અસ્તુ.